હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ આઠ વિજ્ઞાન એકમ પાંચ વનસ્પતિઓ અને પ્રાણીઓનું સંરક્ષણ એનું સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોઈશું. એમાં શરૂઆતના જે એમસીક્યુ પ્રશ્નો આપેલા હોય તેના આ જવાબ છે, બરાબર? તો એના જવાબ આ રીતે રહેશે. ત્યાર પછી પ્રશ્ન બે, ટૂંકમાં ઉત્તર આપો, તેના જવાબ આ રીતે રહેશે, બરાબર? બધા જે તમે જોઈ શકો છો. અમારો તો મિત્રો, અમારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો જે મિત્રોને જરૂર હોય, વિદ્યાર્થી મિત્રોને, એમના જોડે શેર પણ કરજો અને અમને સપોર્ટ કરજો, જેથી અમે આવા શૈક્ષણિક વિડીયો બનાવતા રહીએ અને બાળકો સુધી પહોંચાડતા રહીએ. તો આ રીતના પ્રશ્ન આઠ સુધીના જવાબો છે જે આપણે આ રીતે લખીશું, બરાબર? ત્યાર પછી પ્રશ્ન ત્રણમાં ભેદ સ્પષ્ટ કરો છે, તો એનો જવાબ આ રીતે રહેશે. આપણે ભેદ સ્પષ્ટ કરો આ રીતે લખશું આપણે, અને તફાવત જો લખવો હોય તો એ નીચે આપેલો છે એ રીતે આપણે લખીશું, બરાબર? વન નાબૂદી અને પુનઃવનીકરણનો તફાવત આ રીતે લખવાનો રહેશે તમારે. ત્યાર પછી પ્રશ્ન ચારના ખરા ખોટા જે આપેલા છે જેના જવાબ તમારે આ રીતે લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન પાંચના જવાબ આ રીતે રહેશે. આ છે એના તમામ જવાબ. આ છે પ્રશ્ન છ સુધીના પ્રશ્નનો જવાબ, બરાબર? આ રીતે થશે. ત્યાર પછી પ્રશ્ન સાત, આઠ અને નવના જવાબ આ રીતે રહેશે. અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ અને એમની સપોર્ટ કરજો, જેથી અમે આવા શૈક્ષણિક વિડીયો બનાવતા રહીએ અને વિદ્યાર્થીઓને મદદ કરતા રહીએ, બરાબર? પ્રશ્ન છનો જવાબ આ રીતે રહેશે. નકશો ભરવાનો છે. પ્રશ્ન સાતનો જવાબ આ રીતે રહેશે, બરાબર? પ્રશ્ન સાતના જવાબમાં આ રીતે આપણે જવાબ લખવાનો રહેશે. ત્યાર પછી પ્રશ્ન આઠનો જવાબ છે આ, જેમાં આ રીતે જવાબ લખવાનો રહેશે. તમે તમારા એરિયાના આ રીતે જવાબ બનાવીને લખી શકો છો. અમે મારી રીતે લખ્યો છે. ત્યાર પછી આ એક ફકરો આપેલો છે અને ફકરાને આધારે આપણે પ્રશ્નો લખવાના છે.
ફકરાને આધારે રહેલા પ્રશ્નો આ રીતે લખવાના રહેશે આપણે, બરોબર? આ રીતે આપણે જવાબ લખવાના રહેશે અને આ પ્રશ્નોના જવાબ સાથે આપણો આ વીડિયો પણ પૂર્ણ થાય છે. મારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વીડિયો લાઇક કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. Okay, good bye, have a nice day.